જય સરદાર સરદારના વંશજો અહીંયા ભેગા થયા છીએ અને એક એવી ઉત્તમ સેવાના પર્વે ઉભા આપણે બધા એકત્રિત થયા છે ત્યારે આપણા સરદાર સાહેબ ત્યાં બેઠા બેઠા રાજી થાય કે મારો સમાજ એક સેવાના કાર્ય માટે જયેશભાઈ તકી ભેગો થયો છે એવો સરદારજીનો આપણે જયઘોષ કરીએ જય સરદાર જય સરદાર મને એવું લાગે છે કે એ આત્મા જ્યાં પણ બેઠો છે ત્યાંથી આપણે એમના આશીર્વાદ એ અવશ્ય મળતા હોય તો જ આવા મેળાવડા નવા કાર્યક્રમો એ સંભવ બનતા હોય છે જામકંડોળા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય આયોજિત પ્રેમનું પાનેતર સમૂહ લગ્નમાં આપણી વચ્ચે ઉપસ્થિત અમારા જિલ્લાનું ગૌરવ અને જેને આપ સૌએ દિલ્હી આદરણી નરેન્દ્રભાઈ મોદીના મંત્રીમંડળમાં કેબિનેટનું સ્થાન ધરાવતા એવા આપણા નેતા ડોક્ટર મનસુખભાઈ માંડવીયા માની અધ્યક્ષ આજના આખા સમારોહના અહીં અનેક લોકો હાજર છે એ તમામ રાજસ્વી મહાનુભાવો સામાજિક મહાનુભાવો ક્ષેત્રે સફળતાપૂર્વક એ ત્યાં પહોંચ્યા છે પણ સમાજને ભૂલ્યા નથી એવા સૌ આગેવાનો અને જેમના કારણે આ નવમો સમૂહકને શક્ય બન્યો છે આદણી વિઠ્ઠલભાઈ દિવ્ય ચેતના એમની અનુભૂતિ અહીંયા આપણે સૌને થઈ રહી છે કારણ કે જેમણે સમાજના લેવા પટેલ સમાજના અન્ય સમાજના કામ કરવા માટેની કેડી કંડોરી એ કેડી કંડોરીને જે સમાજને આગળ લઈ ગયા એ જણા ઉપર મને કહેતા આનંદ છે કે આપણા બધાનો ભાઈ ને અમારો નાનો ભાઈ એ જઈએ છે આ કેડીને વધારે સુશોભિત કરી છે એવો ભાઈ શ્રી જયેશ રાદડીયા કારણ કે કેટલાક નામ એવા હોય ને એમાં વિશેષણોની જરૂર ન હોય એ સહકારી ક્ષેત્રના બેંકના ચેરમેન ને સમાજના પણ એમ કે રાદડિયા એટલે જયેશ રાદડીયા માં બધું જ આવી ગયું એટલો મોટો મેળાવડો એ તમે કદાચ અહીંથી જોવો ને તો ધ્યાનમાં આવે આવું અદ્ભુત કહી શકાય એવું દ્રશ્ય સાક્ષાત સ્વર્ગ ની અનુભૂતિ થતી હોય એ પ્રકારનો માહોલ જ્યાં દેખાય ના માથા દેખવું આવ્યો હોય ત્યારે ઉપાધિ હતી જયેશભાઈ કેમ જવું એની ઉપાધિ થતી હતી હવે અહીંથી કેમ જવું એની ઉપાધિ એક એવો હમણાં જ અહીંથી ઉલ્લેખ થયો મનસુખભાઈ કુંભ મેળો ચાલે છે પ્રયાગરાજમાં યુપીમાં હું એમ કહું કે એ કુંભમેળામાં સ્નાન કરીને જે પવિત્ર થઈએ છીએ એવો જ કુંભ મેળો લવવા પટેલ સમાજનો જામ કંડોળા ભેગો થયો છે અને એ વહેતી ગંગામાં ડૂબકી મારવાનો મોકો એ ભાઈ જયે છે તમને મને બધાને પૈવો ધાતા હોય એ અપયો છે સદમાર્ગે લક્ષ્મી વપરાય હું ભાઈ જયેસ ને એમની સમગ્ર ટીમને કેટલા લોકો છે કોઈ કલ્પના કરી શકે ક્યાં જમણવારમાં મહેનત કરતા હશે ક્યાં પાર્કિંગમાં કરતા હશે કઈ પથામાં કરતા હશે કઈ લગ્ન મંડપે કરતા હશે અહીંયા પાંચ વાર તો મારી નજર આ આ ટેબલ લ્યો પણ મારા સમાજનું કામ છે મારા સમાજના સમૂહ લગ્ન થઈ રહ્યા છે કેટલા લોકો એ સેવા કરતા હશે પણ હું વિશેષ અભિનંદન ભાઈ જયેશને આપવા માંગુ છું જાહેર જીવન સામાજિક જીવન સમાજ દ્વારા જયારે આગળ જઈએ છીએ ત્યારે મારી ગુડવિલ નો ઉપયોગ એ મારા સમાજ સમાજને કેવી રીતે થાય એમનું ઉદાહરણ પણ સમાજને ક્યારેય ભૂલીને તમામ સમાજનું ભલું થાય એવો આપણો આ લેવા પટેલ સમાજ ખુલ્લા હાથે બધાને મદદ કરે એ પ્રકારનો આપણો આ સમાજ ક્યારેય એ ઘરમાં હોય કે ન હોય પણ ખેતરમાંથી અને ખડામાંથી સાધુ બાવાન મંદિરનું ગરીબનું પહેલા નીકળે એવા વડીલોએ ફાટલા લુગડા પહેરીને આપણે અહીંયા ભોગાડ્યા છે એ તપસરિયા એમની છે તપ એમનું છે ત્યારે કોઈ સમાજ આટલો આગળ જઈને આ પ્રકારના કામો ભાઈ જયેશભાઈ ને સમગ્ર ટીમ વિઠ્ઠલભાઈ ધાર્મિક સંકુલો શૈક્ષણિક સંકુલો

કેટલા માટે આ લગ્ન થઈ રહ્યા છે કોઈને માથે કરવાની આવશ્યકતા ન રહે એવી આ વહેતી ગંગા એવો આ યજ્ઞ હું નવ દંપતી અભિનંદન આપું છું ખાધું હોય એને ખવડાવવું પડે એવું આપણા હોલી લો આપણે બધા સાંભળ્યું એમણે મંજૂરી આપી સાહેબ એમના મા બાપને વંદન કરું છું એમણે મંજૂરી આપી સમૂહ લગ્નમાં જોડાવાની પણ હું તમને કહું છું નવ એમના સગાઓને આ મેળાવડો એ કદાચ ઘરે કરવા જાવ ને તો અહીંયા બેઠેલા એનાથી શક્ય નથી આ મેળાવડો આ પ્રકારના આગેવાનો આશીર્વાદ એ સંભવ બન્યા છે ત્યારે તમારી નવી જિંદગીના પગાર માંડી રહ્યા છો આ સમાજ આ સમાજના સમુલગ્ન અનેક હજારો લોકોએ કરેલી મદદો એ ન ભૂલીને જ્યારે જરૂર પડે ત્યારે સમાજની પડખે ઉભા રહેવા માટે થઈને હંમેશા તત્પર રહેજો અનેક લોકોનું ભલું કરવાનું બાકી એ છે આવો સૌ સાથે મળીને જ્યાં જરૂર છે ત્યાં કહેવા પટેલ સમાજનો એ વ્યક્તિ બેન ભાઈ યુવાન એ ઊભો રે અને સમાજમાં જે શાખ વડીલો એ આપણી ઊભી કરી છે આ શાખને વધારે આગળ જઈએ અહીંયા મને તો એવી કહું પૂટમને એમ થાય બોલ્યા જ કરું બંધ જ ન થાવ જોઈએ પણ અનેક લોકો અહીંયા બોલવાના છે પણ આપણને ગૌરવ થાય હું પહેલીવાર આવ્યો છું નવમાં નવ વખતમાં પણ મને ગૌરવ થાય કે કોઈ જગ્યાએ સમય આપ્યો ને એ ઉત્તમ કાર્યમાં સમય આપો અને લાખો લોકોની વચ્ચે આપો સૌને શુભકામના આપું છું આપ સૌને આ પ્રકારની સંગઠન સમૂહ શક્તિ અને સમૂહ તાકાત બતાવવા માટે થઈને ઈશ્વર હજી પણ આપણને બળ પડવું પાડે જય સરદાર ભારત માતા કે જય વંદે માતરમ જય જય ગરી ગુજરાત